તો મિત્રો, સુરતથી ત્રીસ કિલોમીટરના અંતરે, ઓલપાડ તાલુકાથી છ કિલોમીટરના અંતરે આવેલું છે સરસ ગામમાં બિરાજે ભગવાન સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, શ્રાવણ માસમાં અહીં અસંખ્ય શિવ ભક્તો આ સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરતા હોય છે. મિત્રો, આ મંદિરના જે દર્શન કરે છે તેને મનોકામના સિદ્ધ થાય છે. સિદ્ધનાથ મહાદેવ શ્રાવણ મહિનામાં અસંખ્ય ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. અનેક ભક્તો અહીં પગપાળા પણ આવતા હોય. મિત્રો, આ મંદિરની જે લોકપ્રિયતા છે એની પાછળ અનેક ઐતિહાસિક મહત્વ ધરાવે છે. મિત્રો, આ લિંગ છે તે સ્વયંભૂ છે. સિદ્ધનાથ મહાદેવનું સ્કંદ પુરાણ પણ સિદ્ધેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે. મિત્રો, મંદિરના આજુબાજુનો વિસ્તાર દરિયાના કારણે ખારું તળ છે, પણ શિવલિંગમાંથી નાળે જેવું મીઠું પાણી વહી રહ્યું છે. સ્થાનિકો તેને ગુપ્ત ગંગાજી માને છે. મિત્રો, મંદિરના પ્રાંગણમાં કાળભૈરવ દાદાનું મંદિર છે અને આ બેન અમારા ઘંટી વગાડવાના શોખીન છે. ફોટોગ્રાફી તો એવી કરશે કે ભાઈ તમે જોતા જ રહેશો. અને ત્યાં અંદર પૂજા ન કરી શકે તો બાજુમાં બીજું શિવલિંગ મંદિર છે, ત્યાં જઈ અમે પૂજા કરી. તો મિત્રો, સુરતમાં રહો છો તો આ સિદ્ધનાથ મહાદેવના આ શ્રાવણ માસમાં જરૂરથી દર્શન કરજો મિત્રો.